મારું નામ નીતા ઠક્કર છે. હું ભરૂચથી આવું છું. 47 વર્ષની છું. મને 4 મહિનાથી ઉલટીની બહુ તકલીફ થતી હતી. અન્નનળીમાં અનાજ ભરાઈ રહેતું હતું અને પછી થોડી વાર થાય એટલે ગભરામણ થઈને પાછું નીકળી જતું હતું. ઘણી દવા કરી, કંઈ ફેર ન પડ્યો. પછી અહીંયા Ahmedabad ADROIT ક્લિનિકમાં આવ્યા Dr Chirag Thakkar પાસે.
Ahmedabad ADROIT centre.
એમને
Manometry.
મેનોમેટ્રી સ્કોપી કરાવી. પછી એમાં ખબર પડી કે ઓપરેશન કરવું પડે એવું છે, તો ઓપરેશન કર્યું 20 તારીખે, 20 મેના. તો ઓપરેશનમાં મને પહેલાં લાગતું હતું, ગભરામણ થતી હતી, પણ પછી ઓપરેશન વખતે કંઈક બીક ન લાગી, તરત થઈ ગયું. અને એના પછી હું થોડા કલાકમાં ચાલવાનું ચાલુ કર્યું. પછી જ્યુસ પણ ચાલુ કરી દીધું, લિક્વિડ લેવાનું, અને એક દિવસ પછી ખોરાક પણ ચાલુ કર્યો. મને કંઈ તકલીફ થઈ નથી, ઉલટાનું સારું છે. હા, મને જે પહેલાં તકલીફ હતી એવી હવે બિલકુલ તકલીફ નથી. દાળ ભાત, ખીચડી 15 દિવસથી હું લઉં છું, પણ એક પણ વાર ઉલટી થઈ નથી. ટકી રહ્યું છે, અન્નનળીમાંથી જાય રહ્યું છે, ખોરાક લેવાય છે.
ખોરાક.
આ ઓપરેશનથી ઘણું મને સારું થઈ ગયું છે, ફાયદો થયો છે.
ફાયદો.
જે ગભરામણથી બધી દૂર થઈ ગઈ અને સારું છે. હવે પહેલાં કરતાં મને ઘણો ઘણો ફેર છે.
Thank you.
Thank.